તો જય મહાદેવ મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે ચટાકેદાર, મસાલેદાર, જોરદાર વિડીયો લઈને. તો food for સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, હવે ચોમાસું આવી ગયું છે અને ઉનાળાએ અલવિદા લઈ લીધી છે. વરસાદ પણ આપણે એવો સારો એવો પડી ગયો છે. ત્યારે જ્યારે ચોમાસું હોય ને એટલે આપણે ભાઈ કાઠિયાવાડીઓની પહેલી પસંદ હોય ને તો એ છે ભજીયા અને ગાંઠિયા. અને આ જ વસ્તુ આજે આપણે ટેસ્ટ કરવા માટે આવી ગયા છીએ. આપણે આવી ગયા છીએ રાજકોટ ભજીયા અને ગાંઠિયા હાઉસમાં. અહીંયા છે ને કુંભણિયા અને પટ્ટી મરચા અને ભરેલા મરચા અને ગાંઠિયા અને ફાફડા ને બહુ બધી વસ્તુ બનાવે છે ભાઈ. આપણે ટ્રાય કરવાની છે કે ભાઈ કેવી રીતે બનાવે છે ને કેવું બનાવે છે. તો સૌથી પહેલા તમને એનું એડ્રેસ આપી દઉં. શ્યમવાટીકા સોસાયટી, લસકાણાથી ખોલવડ રોડ બાજુ આવો એટલે નાયરા પેટ્રોલ પંપની બાજુમાં જે ખાંચો પડે અંદર ગલી, ત્યાં આગળ થોડાક આવો એટલે શ્યામવાટિકા સોસાયટીના ગેટ પાસે જ આ શોપિંગમાં શોપ આવી જાય છે. તો ચલો જોઈએ કે કેવી રીતે અને કેવું બનાવે છે. ચાલો મારી સાથે.
આપણે હવે ગાંઠિયાનો લોટ લઈ લીધો છે. હવે એમાં આપણે મરી નાખશું. મરી નાખીને એને ખાંડી નાખશું. હિંગ છાંટશું. ચલો, હવે આપણે કુંભણિયા બનાવશું. પહેલા લઈ લઈએ આપણે કોથમીર લઈ લઈ અને પછી એમાં નાખશું આદુ. આદુનું પ્રમાણ વધારે રાખશું અને લસણ. હવે આપણે કુંભણિયાનો લોટ નાખી દઈએ.
જોઈએ એટલું જ પાણી નાખશું, સાવ ઢીલું નથી કરવાનું. થોડું થોડું ટાઈટ રહેશે ને એમ કુંભણિયું આપણે સારું બનશે. આપણે કુંભણિયા પાડી. હવે આપણે કાઢી લઈશું. પાછું આપણે લઈશું હવે મેથીના બે ગોટા બનાવવા કોથમીર, પછી નાખશું એમાં મેથી, આદુ, લસણ, આ એનો લોટ. લોટ આપણે તૈયાર કરેલો જ રાખેલો છે.
એટલે ઈ ચણાનો જ લોટ આવતો હશે ને?
હા, ચણાનો છે.
બરાબર.
સોડા અને મીઠું ને બધું એમાં મિક્સ કરેલું જ છે.
બરાબર.
એટલે કે શું છે, ગરાગી હોય તો કાંઈ આપણે એ બધું એક ધારું માપ રહીએ.
હમ.
હા.
આપણે ઓર્ડર આવી ગયો છે. આપણે લીધા છે gathiya, kumbhaniya bhajiya અને મેથીના ગોટા. આપણે કુંભણિયા ભજીયાથી સ્ટાર્ટ કરીએ. ચટણીની થિકનેસ ભાઈ જોરદાર છે.
જોરદાર ભાઈ. પ્રોપર કુંભણ ગામમાં ભજીયા ખાતા હોય એવો ટેસ્ટ ને જો મોજ લેવી હોય ને તો ખરેખર અહીંયા મુલાકાત લેવા જેવી છે. સાથે છે ને મેથીના ગોટા આપણે લીધા છે. મેથીના ગોટાની સાઈઝ તમે જોવો ને તો ખ્યાલ આવી જાય કે એક નંબર છે. એમાં ખાસ કરીને જે જાળી પડે ને, જોરદાર છે ભાઈ, જોરદાર છે ભાઈ ટેસ્ટમાં છે. અને સાથે આપણા કાઠિયાવાડીઓને, ખાસ કરીને ગુજરાતીઓની પહેલી પસંદ એટલે કે gathiya, જોરદાર બનાવ્યું છે ભાઈ. એક વખત ખરેખર અહીંયા મુલાકાત લેવા જેવી છે. અને મેઇન વાત કરું તો અહીંયા પ્યોર સિંગ તેલમાંથી બધી વસ્તુ બનાવવામાં આવે છે. અને એનો ટાઈમિંગ કહી દઉં તો સવારે સાત થી બપોરે અગિયાર અને સાંજે ચાર થી રાત્રે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ છે. હવે આ બધું જોઈને મારાથી રોકાવાતું નથી. તમે મારું નાનકડું એવું કામ કરો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. અમને કંઈ પણ કહેવું હોય તો નીચે કોમેન્ટ કરી દો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુના બેલ આઇકોનને પ્રેસ કરી દો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરી દેજો. લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધી છે. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ નવા જોશ સાથે. ત્યાં સુધી જય મહાદેવ, જય માતાજી, thank you.